તમારી હાજરીથી મૌન નીખરે છે, શાંતિ નીખરે છે, સમજ નીખરે છે, શું નીખરે છે? તમે જ છો. એટલે શાસ્ત્રો તમે જે મનને વાંચતા હો ને એ તમારું શાસ્ત્ર છે. મન તમારાથી વાંચી શકાતું હોય ને તો આ જ શાસ્ત્ર છે, આનાથી મોટું એ કોઈ શાસ્ત્ર. મનને વાંચતા આવડે છે કે નથી? મેન્ટાલિટીને વાંચતા આવડે છે કે નથી આવડતી? એટીટ્યુડને વાંચતા આવડે છે? આપણા વેદાંતની અંદર એમ કીધું શ્રવણ માત્રથી જ્ઞાન. અને આ સાયકોલોજી છે ને એને શ્રવણ કરવાની છે. આ સાયકોલોજી જે આપણી સામે આવે છે ને એને શ્રવણ કરવાની છે. શ્રવણ કરનાર તો કોઈક જોઈ ને. અને શ્રવણ કરનાર એ કેવો કે જે એમટી હોય અને બહુ તટસ્થતાથી એને ન્યાય આપે એવો કોક જોઈએ. એટલે શ્રવણ માત્રથી જ જ્ઞાન થઈ જાય. તમે ખાલી એને સાંભળા રાખતા હતા અને તમારી અંદર શાસ્ત્ર છે એ નીકળતા જાય. તમે ખાલી આને સાંભળતા જાઓ ને તમારી અંદર શાસ્ત્રો નીકળતા જાય. આને શ્રવણ કરતા આ જે વસ્તુ છે ને એને શ્રવણ કરતા નથી આવડતું. એ જેવો વિચાર આવે એ ભેગું જ વિચાર આવ્યો એ ભેગું જ એના ઉપર રિએક્શન કે આ હોવું જોઈએ, ન હોવું જોઈએ, બરાબર છે ને. હવે તમે સાંભળ્યું ક્યાં એને? એ જી કહેવા માંગે છે એને સાંભળો તમે. વિચારને કંઈક કેવું છે, વિચારને આખી સ્ટોરી હિંસાની કેવી છે, રાગની કેવી છે, દ્વેષની કેવી છે, લોભની કેવી છે. તો તમારે એક વ્યક્તિ હારે બહુ ઝઘડો થઈ ગયો છે ને આમ બહુ સોલિડ થઈ ગયો છે અંદર ઝઘડો એની હારે, તો તમે વિચાર છે એ સ્ટોરી કરશે. એ ઠેઠ એ પેલા થોડે થોડે લગીન નેગેટિવિટી જાય, પાછી આવે, થોડી વાર પાછી નેગેટિવિટી જાય, પાછી આવે, અને એક જગ્યાએ એ આવે કે એનું ખૂન કરી નાખું. છેલ્લે એ સ્ટોરી એમ કહેવા માંગે છે કે હું એનું ખૂન કરી નાખું અને મારી નાખું. એ આખી સ્ટોરી જે હિંસાની જે સ્ટોરી હોય ને એ તમને મૃત્યુ લગીન લઈ જાય. અને ઈ સ્ટોરીને આપણે સાંભળવા. એટલે આખું હિંસાનું આખું માળખું મારી સામે, રાગનું માળખું છતું થઈ ગયું. એટલે આ શ્રવણની કળા છે. શ્રવણ છે એ તટસ્થતા, એમ્પ્ટીનેસ, લર્નિંગ પ્રોસેસ. એટલે શબ્દનો અને શૂન્યતાનો યોગ સાથે છે.